ગ્લોબલાઇઝેશનના યુગમાં જ્યાં સ્થાનિક ભાષાઓ લુપ્ત થવાની કગારે છે, ત્યારે ગુજરાતના અનેક આદિવાસી યુવાનો પોતાની બોલીને બચાવવા અને ભવિષ્યની પેઢી સુધી જીવંત રાખવા પ્રયાસ કરી રહ્યા છે. આદિવાસી સમુદાયની ઓળખ એ માત્ર તેમની સંસ્કૃતિ કે પરંપરા સુધી સીમિત નથી રહેતી, પરંતુ તેમની બોલી પણ સમુદાયનું પ્રતિબિંબ કરે છે. આ અંગે ગુજરાત વિદ્યાપીઠના આદિવાસી સંશોધન અને તાલીમ કેન્દ્રના ઇન્ચાર્જ નિયામક કનુ વસાવાએ વધુ જાણકારી આપી હતી.
બોલીઓ છે એ બોલીઓ દિવસે દિવસે ફરીથી જીવિત થઈ રહી છે અને જીવિત કરવું એટલા માટે જરૂરી છે, બોલીઓ બચશે તો સંસ્કૃતિ બચશે અને સંસ્કૃતિ બચશે તો આદિવાસી સમુદાય બચશે અને આદિવાસી સમુદાયને બચાવવો હશે તો ભાષા બચાવવી બહુ જરૂરી છે. અને આજના યુવાનો, પહેલાં એવું હતું કે પોતાની ભાષામાં વાત કરવી તો શરમ અને સંકોચ એવું અનુભવતા હતા, પણ હવે જરા બદલાવ યુવાનોમાં પણ આવી રહ્યા છે. જે ભણેલા ગણેલા યુવાનો છે એ જ્યારે પોતાના વતન કે પોતાના પ્રદેશમાં જાય છે ત્યારે પોતાની બોલીમાં જ એ લોકો હવે વાત કરવાનું શરૂ કર્યું છે, વાતચીત કરે છે. એટલે પોતાની ભાષા પ્રત્યેની એક જાગૃતિ, એના સન્માન કહો કે પોતાની સંસ્કૃતિને બચાવવી હોય તો ભાષા બચાવવી, એવી એક સમજ એનામાં વિકસી છે.